ઈદ એ મિલાદ નિમિત્તે તાંદલજામાં તજમ્મુલ સૈયદ દ્વારા નિયાઝ વિતરણ, લાયન ગ્રુપની 13 વર્ષથી સેવા. 1500મી ઈદ એ મિલાદ નિમિત્તે તજમ્મુલ સૈયદ સમાજ સેવક તાંદલજા વડોદરા ખાતે જુલુસમાં આવેલા તમામ લોકો નિયાઝ વિતરણ કર્યું હતું અને દર વર્ષની જેમ આ વર્ષે પણ લાયન ગ્રુપ દ્વારા ઈદ એ મિલાદ ભક્તિભાવથી ઉજવવામાં આવ્યો હતો. આપ સૌના આભારી છીએ. આ ગ્રુપ છેલ્લા 13 વર્ષથી એક સામાજિક કાર્યકરની જેમ સમાજની સેવા કરી રહ્યું છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.